નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યની ચર્ચા કરવી છે ખેડૂત ઉત્પાદક સંસ્થા એફપીઓ. મિત્રો, એફપીઓ એટલે હું એની સંપૂર્ણ માહિતી લઈશું. એફપીઓ કોણ કરી શકે એની માહિતી લઈશું, એનાથી ફાયદા શું છે એના બાબતનું આજ આપણે આ વિડીયોમાં જોઈશું. મિત્રો, આગળના સમયની અંદર આપણે એક વીડિયો મૂકેલો હતો, જે વિડીયોનું નામ આપણે આપ્યું હતું મૂલ્યવર્ધિત ખેતી. તો આ મૂલ્યવર્ધિત ખેતીમાં એનો એક ભાગ પણ કહી શકાય. ખેડૂત ઉત્પાદક સંસ્થા એફપીઓ એટલે કે ફાર્મર પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશન. મિત્રો, એફપીઓ શું છે એની જો હું માહિતી આપું તો ભારતના એવા ખેડૂતો છે જે છ્યાસી પોઈન્ટ બે ટકા નાના અને સીમાંત ખેડૂતો રહેલા છે ભારતની અંદર. હવે એફપીઓની આવનાર સમયની અંદર શું આપણે જરૂર રહેશે? તો આવનાર સમય ખેડૂતો માટે એફપીઓ રહેશે, બહુ ફાયદાકારક રહેશે. આવનાર સમય ટૂંકમાં એફપીઓનો હશે. નાના અને સીમાંત ખેડૂતો છે જેમને બે હેક્ટર કરતાં ઓછી જમીન છે અને તેથી તેમની પાસે ખેતીની આધુનિક સાધનો, ખાતર, પિયત, બિયારણની વ્યવસ્થા પણ મર્યાદિત હોય છે, જેથી કરીને ખેતી ખર્ચ કરતાં આવક ઓછી થાય છે. મેઇન મુદ્દો ખેતીની અંદર આવક ઓછી થાય છે એ બાબતનું છે, તો એના માટે આ કઈ રીતે કાર્ય કરશે એ આપણે જોઈશું. અસંગઠિત ખેડૂતો મિત્રો એ આ પરિસ્થિતિમાંથી ઉગારવા માટે એફપીઓ જરૂરી છે. ખેડૂતોનું સામૂહિકીકરણ કરી ને એક જાતનું સંગઠન ઊભું કરવામાં આવે છે, જેને ખેડૂત ઉત્પાદન સંગઠન એટલે કે farmer producer organisation organisation F P O કહે છે. ખેડૂત ઉત્પાદક સંસ્થા એફપીઓ એટલે ખેડૂતોની અને ખેડૂતો દ્વારા ખેડૂતોના ઉત્કર્ષ માટે ચાલતી સંસ્થા, આ એનું મેઇન કારણ છે. બીજો, આની બનાવવાની પ્રક્રિયા જોઈએ આપણે તો કોઈપણ ભૌગોલિક વિસ્તારમાં દસથી વધારે ખેડૂતો અથવા બેથી વધુ ખેડૂત સંસ્થાઓ ભેગા થઈને પાક વિસ્તાર અને જિલ્લા પ્રમાણે ખેડૂત ઉત્પાદક સંગઠન બનાવી શકે છે. એફપીઓના પ્રમોટર કોઈપણ બિન સરકારી સંસ્થા, એનજીઓ, નાબાર્ડ, નાના ખેડૂતો, વેપારનું સંગઠન અથવા કોઈપણ સરકારી સંસ્થા હોઈ શકે. સંસ્થાનું રજિસ્ટ્રેશન કોઓપરેટિવ એક્ટ અથવા તો ઇન્ડિયન કંપની એક્ટ હેઠળ કરવાનું રહે છે.
રજિસ્ટ્રેશન કરતા પહેલાં સંગઠનનું નામકરણ અને સભ્યોમાંથી પાંચ ડિરેક્ટરો નીમવાના હોય છે. વિવિધ યોજનાનો લાભ લેવા માટે મેદાની વિસ્તારમાં ત્રણસો અને પર્વતીય વિસ્તારમાં સો સભ્યો જરૂરી છે. એટલે કે ત્રણસો સભ્યોનું એક યુનિટ બનાવવાનું રહે છે અને એના માટે પચાસ ટકા એમાં નાના સીમાંત ખેડૂતો એમાં જોડવાના રહે છે. મિત્રો, આ એફપીઓથી ફાયદાની જો વાત કરું તો આપણે જેટલી જે વસ્તુની જરૂરિયાત હોય આપણા વિસ્તારની અંદર, આપણે ખેતીને લગતી કોઈ પણ બાબતની જરૂરિયાત હોય તો એમાં બહુ મોટા ફાયદા રહેલા છે. સાથે સાથે ખેડૂતને પોતાનું બ્રાન્ડ નેમ કંઈ કરવું હોય તો પણ બહુ જરૂરી છે. આપણું માલનું ઉત્પાદન થયેલું હોય એના ઊંચા ભાવે વેચાણ કરવા માટે પણ જરૂરી છે. સાથે સાથે પાક ધિરાણ લેવું હોય, ખાતર, બિયારણ, દવા વગેરે લેવું હોય અથવા તો નવીનકરણ એટલે કે આધુનિક ખેતી તરફ કંઈક પગલાંનું વિચાર હોય તો એ પણ શક્ય છે. એટલે એફપીઓના બહુ મોટા ફાયદા છે ને આવનાર સમય સરકાર શ્રી આવા એફપીઓને જ મોટા મોટા બેનિફિટ આપશે. એટલે કે સંગઠિત ખેડૂતો હશે, એને એફપીઓ બનાવેલો હશે, એનો આવનાર સમય એફપીઓનો હશે. તો મિત્રો, ગુજરાતના કોઈ પણ જગ્યાએ કોઈ પણ ગામની અંદર તમે એમાં એફપીઓ બનાવી શકો છો. એફપીઓ બનાવવા માટે એકથી ત્રણ ગ્રામ પંચાયતના વિસ્તાર પણ તમે લઈ શકો છો, એટલે કે આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોને પણ જોડી શકો છો. ત્રણસોથી એક હજાર ખેડૂત સભ્ય હોય છે, જેમાં એકથી ત્રણ ગ્રામ પંચાયત અને ચારસો હેક્ટરની મર્યાદામાં તમે એને આવરી શકાય છે. સાથે સાથે એની અંદર એફપીઓ કાર્યરત થઈ જાય એટલે તમે નિષ્ણાંતોની પણ એમાં નિમણૂક કરી શકો છો. મિત્રો, એફપીઓની જો વાત કરું તો એની ગતિવિધિ આગળને આપણે વાત કરીએ એમ એમાં પાકની કાપણી પછી ગ્રેડિંગ, પેકિંગ અને લેબલિંગ કરી બજારમાં મૂકવું એવું બધું પણ આમાં થઈ શકે છે. મિત્રો, ગુજરાતની અંદર ઘણા એફપીઓ કાર્યરત છે. તમને હું એનો એક દાખલો આપું તો દાખલા તરીકે Mahi milk producer company limited Rajkot, એ એનો એક દાખલો છે. એણે એફપીઓ બનાવેલું છે અને બહુ વિશાળ ફલક ઉપર કામ કરી રહ્યું છે. સાથે પીએમ કિસાન એફપીઓ યોજના કાર્યરત છે. વર્ષ બે હજાર ચોવીસ સુધીમાં કેન્દ્ર સરકાર દ્વારા છ હજાર આઠસો ને પાસઠની ખર્ચ નક્કી કરેલો છે. આવનાર સમય હજી પણ એમાં વધારો થવાની શક્યતા છે. તો મિત્રો, ગુજરાતના સૌ ખેડૂતને મારી અપીલ છે, તમારા વિસ્તારની અંદર એફપીઓ સંસ્થા તમે ખોલી શકો છો અને એ એફપીઓ આવનાર સમયની અંદર બહુ આશીર્વાદરૂપ સાબિત થશે. આવનાર સમય એફપીઓનો છે. ધન્યવાદ સાથે રાજેશ વોરા, આભાર.